પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સિહોરીની તપાસ ટીમ દ્વારા તારીખ તેર સાત બે ના રોજ મુજી બુકોલી તાલુકો કાંકરે જિલ્લો બનાસકાંઠાના બનાસ નદી પટ પૈકી વિસ્તારમાં સાદી રીતે ખનીજ નું અધિકૃત વહન કરતા ત્રણ એક્સકુટર મશીનની અટકાયત કરી ભૂસ્તર શાસ્ત્રી શ્રી ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ ખાતું પાલનપુર બનાસકાંઠાની તપાસ ટીમને જાણ કરતા તપાસ ટીમ રૂબરૂ આવી ત્રણેય મશીનોને સીચ કરી સદર મશીનો દ્વારા કરવામાં આવેલ સાદી રીતે ખનીજવાળા વિસ્તારની માપણી પણ કરવામાં આવેલ આમાં ઉક્ત ત્રણેય મશીનોની અણીવાળા ખાતે સ્ટોક વિસ્તારમાં રાખવામાં આવેલ જેની આગળની દંડકીય કાર્યવાહી ચાલુમાં છે તેમજ વધુમાં ભૂસ્તર શાસ્ત્રીની તપાસ ટીમ દ્વારા મુડેઠાથી એક ડમ્પર નંબર આરજે જીરો ચાર જીસી સત્યાવીસ છવ્વીસ સાદી રીતે ખનીજના આધાર પુરાવા વગર તેમજ આઠ જે જીરો ચાર જીડી એકાણું અગિયારને રોયલ્ટી પાસના આધાર પુરાવા કરતાં વધારે બિનઅધિકૃત વહન કરવા બદલ અટકાયત કરી ઓનલાઈન દંડકીય કાર્યવાહી હાથ ધરેલ